આ તમને પરફેક્ટ મલમલ સિલ્કમાં યલો કલર મળી જશે, જે બધાથી વધારે વેચાવાનો છે રામ મંદિરની સ્થાપના માટે. તો આ જો આ જો નાયરા કટ કુર્તી જે માર્કેટમાં બહુ વધારે ચાલે છે, એ કુર્તી તમે વેચી શકો છો. ઇન શોર્ટ, જે ટ્રેન્ડિંગ ચાલતું હોય ને એ વસ્તુ વેચશો તો વધારે ડિમાન્ડેબલ રહેશે. આ એનું બોટમ એન્ડ દુપટ્ટા છે. તો હેલો વ્યુઅર્સ, જે રીતના કે તમને ખબર છે, જન્મભૂમિ એટલે કે રામ મંદિર આપણા બધા માટે બહુ જલ્દી ખુલવા જઈ રહ્યું છે, તો જેની તૈયારી તમે બધાએ કરી હશે કે કરવાની બાકી છે. તો આજે ખાસ હું તમારી માટે એવા કલેક્શન્સ લઈને આવી છું જેનાથી તમે ખૂબ સરસ શોપિંગ કરી શકો છો, તમને ખૂબ રિઝનેબલ પ્રાઇસમાં કલેક્શન મળશે અને એકદમ કમ્ફર્ટેબલમાં જે તમે ફીલ કરી શકો. કુર્તી છે કે ડ્રેસ મટીરિયલ છે જે તમે લોકોને ભેટ આપી શકો છો કે જાતે તમે દાન કરી શકો છો, એ ટાઈપના સંપૂર્ણ કલેક્શન લઈને આવી છું અજમેરા ફેશનથી મેન્યુફેક્ચરિંગ રેટમાં. એટલે કે તમને સિંગલ પીસ નહીં મળશે, પણ જેટલી પણ વેરાયટીઝ છે એક દુકાનવાળા, એક શોરૂમવાળાને, એક હોલસેલરને મળશે સેટ વાઇઝ. તો ચાલો આપણે જે મેઇન કલેક્શન જોવાના છે, જે રીતના કે ઝારખંડ, યુપી, બિહાર છે, અયોધ્યા છે, એના રિલેટેડ છે. કલર્સ તમે જોઈ શકો છો, આ બધા સિંગલ સિંગલ કલર્સ મૂક્યા છે. જે રીતના કે ફર્સ્ટ કલેક્શન તમે જોઈ શકો છો, રેડ કલર છે. રેડ કલરને ખૂબ શુભ માનવામાં આવે છે. હવે રામ મંદિર છે તો નોર્મલ વસ્તુ છે, ઓરેન્જ કલર, રેડ કલર એ બધા બહુ વધારે ડિમાન્ડમાં ચાલશે. તો અહીંયા તમે જે રીતના નેક પેટર્ન જોઈ શકો છો, તો અહીંયા તમને સિરોસ્કી ડાયમંડનું પ્રોપર વર્ક મળી જશે. જોર્જેટ મટીરિયલ છે અને સાથે સાથે આપણે બધાને ખબર છે કે મોસ્ટ મોસ્ટ ઓફલી મોટા ભાગેની જે સ્ત્રીઓ હોય છે એ ડ્રેસ પહેરે છે તો વગર દુપટ્ટે નથી પહેરતા, જે મેરિડ હોય છે એની માટે કે અનમેરિડ પણ હોય તો દુપટ્ટા માટે તમે ડ્રેસ મટીરિયલના કલેક્શન રાખી શકો છો, જે રેડ કલરમાં ખૂબ સરસ વેચાશે. રેડ છે, ઓરેન્જ છે, પિંક છે, એ રીતના. તો આ બધા સૂટના કલેક્શન છે જે તમને સેટ વાઇઝ મળશે. આપણા ત્યાં આ જેટલા પણ કલેક્શન મૂક્યા છે બધા કલેક્શન ફક્ત ચારસો, પાંચસો, છસો રૂપિયાથી શરૂ થાય છે. એમ નોર્મલ રિઝનેબલ પ્રાઇસ આપણી સેવન્ટી એટ રૂપિયા રહેશે, પણ હેવી કલેક્શનની વાત કરીએ તો આ પ્રમાણેના હેવી કલેક્શન રહેશે. હવે વાત કરીશું દુપટ્ટાની, તો બધામાં તમને હેવીમાંનો દુપટ્ટા જોવા મળી રહ્યો છે ગ્રીન કલરનો. તો જે જે કલેક્શન ગમશે એ કલેક્શનને તમે સ્ક્રીનશોટ પાડીને ઓર્ડર કરવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર આપેલા નંબર ઉપર શેર કરી શકો છો. તો જે રીતના કે નેક પેટર્નની વાત કરીએ તો અહીંયા પણ ખૂબ સરસ સિરોસ્કી ડાયમંડ આપેલું છે, પ્લસ અહીંયા એકદમ સરસ સિલ્કનું કાપડ છે. તો આ બધા હેવી પ્રાઇસમાં વેચાશે. અને આની સાથે દુપટ્ટાની વાત કરું તો દુપટ્ટો પણ ખૂબ જ હેવી છે. ને દર્શકો, તમને એમ પણ કહી દઉં, આપણે ફક્ત ડ્રેસ મટીરિયલ નહીં, આના સિવાય અમે કુર્તીના કલેક્શન પણ બતાવશું બહુ જલ્દી આ વિડીયોની અંદર, તો એન્ડ સુધી બન્યા રહીજો. હવે આ તમે દુપટ્ટાની લેન્થથી અંદાજો લગાવી શકો છો કે આની પ્રાઇસ તમારે કેટલી હાઈ લેવી જોઈએ, બટ તમે એવું નહીં કરતા. જો નવો બિઝનેસ છે તો નોર્મલ માર્જિન રાખજો ને જે લોકોને ઓલરેડી દુકાન છે એ લોકો એના હિસાબે માર્જિન સેટ કરી શકે છે, કે કારણ કે આ બધા સંપૂર્ણ કલેક્શન તો અમે મેન્યુફેક્ચરિંગ રેટમાં જ આપવાના છે, વગર બ્રોકરને વચ્ચે રાખ્યા વગર. હવે વાત કરીશું મલમલ સિલ્કની. તો આ જો, આ તમને પરફેક્ટ મલમલ સિલ્કમાં યલો કલર મળી જશે, જે બધાથી વધારે વેચાવાનો છે રામ મંદિરની સ્થાપના માટે. તો આ જો, અહીંયા પણ જે રીતના કે પિંક કલરના તમને ફ્લાવર્સ મળી જશે અને ટોટલી જેટલા પણ કોન્સેપ્ટ છે બધા તમને ચાર ચાર પીસના સેટમાં જ મળી રહેશે. આ જો, આ સંપૂર્ણ ડ્રેસ મટીરિયલના કલેક્શન છે ને આ આની વાત કરીએ કે આના સિવાય બીજું શું મળે છે, જેના કે sari, kurti, dress material, kids wear collection, સંપૂર્ણ કલેક્શન તમને Ajmera Fashion આપશે. તો ચાલો, રામ મંદિરની તૈયારી માટે હવે તમને જે નેક્સ્ટ કલેક્શન બતાવવા માંગુ છું એ કલેક્શન રહેશે આપણે કુર્તીનું કલેક્શન. તો આ તો ડ્રેસ મટીરિયલનું કલેક્શન, હવે જઈએ છીએ આપણે ડાયરેક્ટ કુર્તી કાઉન્ટરમાં, જ્યાં હું તમને કુર્તીના કલેક્શન બતાવીશ. તો હવે જે રીતના કે તમે તૈયારી કરી, બરાબર, તો હવે તમારે પણ રામ મંદિરના દર્શન કરવા જવાના હોય તો એની માટે તમને પણ તો સારા સારા ડ્રેસીસ જોતા હશે ને? તો ચાલો, હવે આપણે કુર્તી કાઉન્ટરમાં જઈએ. તો દર્શકો, હવે આપણે આવી ગયા છે કુર્તી કાઉન્ટરમાં, જ્યાં તમને ઓગણપચાસ રૂપિયાથી શરૂઆતી કિંમતમાં કુર્તીઝના કલેક્શન મળશે. તો તમે તમારી દુકાનમાં સ્પેશિયલી રામ મંદિર માટે ડ્રેસ મટીરિયલના કલેક્શન અને કુર્તીઝના કલેક્શન રાખી શકો છો. તો જે હેવી કલેક્શન છે એ હું પહેલાં શેર કરીશ, એકદમ કમ્ફર્ટેબલ લાગે, જેમાં મહિલાઓને કમ્ફર્ટ પહેરી શકે. તો ફર્સ્ટ કલેક્શન તમે જોઈ શકો છો, હેન્ડવર્ક સ્પેશિયલ છે. અહીંયા તમને ગળા ઉપર બહુ સરસ વર્ક મળી જશે. કલર પણ આનો ખૂબ સરસ છે ને આ ઓનલી કુર્તીઝ નથી, કુર્તી સાથે તમે જોઈ શકો છો આખી પેર છે, એટલે કે બોટમ વેરથી લઈને તમને ટ્રિપલ મળી જશે. ટ્રિપલ ઇન the sense કે તમને દુપટ્ટા સાથે આખો સેટ મળશે. સાઇઝ આપણી પાસે બધી ટાઈપની અવેલેબલ છે. તો દર્શકો, આના સિવાય આપણે વાત કરીએ નેક્સ્ટ કલેક્શનની, તો જે રીતના કે હમણાં બધાથી વધારે ટ્રેન્ડિંગમાં ચાલે છે આ ટાઈપની કુર્તી. આ જો નાયરા કટ કુર્તી જે માર્કેટમાં બહુ વધારે ચાલે છે એ કુર્તી તમે વેચી શકો છો. ઇન શોર્ટ, જે ટ્રેન્ડિંગ ચાલતું હોય ને એ વસ્તુ વેચશો તો વધારે ડિમાન્ડેબલ રહેશે. આ એનું બોટમ એન્ડ દુપટ્ટા છે. દેન એના પછી જેટલા પણ કલેક્શન છે બધા તમને થ્રી પીસમાં જ બતાવે બતાવવા જઈ રહી છું. અને બધા માને છે કે શુભ વસ્તુમાં ગ્રીન કલર, રેડ કલર છે, મરૂન કલર છે કે યલો કલર છે, બહુ વધારે માન્યતા હોય છે ઓરેન્જ કલરની. તો તમે આ ટાઈપના જ કલેક્શન રાખી શકો છો. સ્લીવ્સમાં તમે જોઈ શકો છો, બહુ સરસ મજાનું વર્ક કરવામાં આવ્યું છે અને આની અંદર તમારે જેટલું માર્જિન લેવું હોય એટલું માર્જિન લઈને તમે માર્કેટમાં વેચી શકો છો. આ તમે જોઈ શકો છો, આના દુપટ્ટામાં પણ ડબલ કલર કોન્સેપ્ટ રાખેલું છે. આ જો ઓરેન્જ એન્ડ ગ્રીન કલરનું કલર કોમ્બિનેશન રાખવામાં આવ્યું છે. પ્લસ આની સાથે વાત કરીએ બોટમની, તો બોટમ પણ તમને સરસ મળશે. આપણી પાસે સાઇઝ એસથી લઈને ડબલ એક્સેલ સુધીની સાઇઝ અવેલેબલ રહેશે. એના પછી જે રીતના કલેક્શનમાં કલર્સની વાત કરીએ તો આ તમે જોઈ શકો છો, બ્લુ સાથે તમને મસ્ટર્ડ યલો કલરની પેન્ટ મળી જાય છે, દુપટ્ટા છે. આ બધું તમને સેટ વાઇઝ મળશે ઇન શોર્ટ. તો જે જે કલેક્શન ગમ્યું છે એના વિશે માહિતી જોઈએ છે તો સ્ક્રીન ઉપર આપેલા નંબર ઉપર કોલ કાં તો મેસેજ કરી શકો છો. બાકીની ડિટેલ્સ માટે તમે અહીંયા આવવા માંગતા હોય તો તમે અહીંયા આવીને લાઈવ પરચેસિંગ પણ કરી શકો છો. જય શ્રી કૃષ્ણ.